જેમાં બાર થી વધુ મુસાફરોને ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા આ અકસ્માતમાં એક યુવકનું સારવાર દરમિયાન મોત હતું જ્યારે ફાયર બ્રિગેડ દ્વારા ચાલીસ મુસાફરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું રાજસ્થાનથી મુંબઈ જતી ખાનગી ટ્રાવેલર્સની એક બસ આજ રોજ વહેલી સવારે સુરતના કોસંબા પાસેથી નેશનલ હાઇવે ઉપરથી પસાર થઈ રહી હતી તે દરમિયાન બસ અચાનક ખાડામાં ખાબકી હતી અને બસમાં નિંદણ માણતા મુસાફરો દબાઈ ગયા હતા અને બચાવ બચાવ ચિચિયારીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું માર્ગ પરથી પસાર થતાં લોકો મદદે માટે દોડી આવ્યા હતા અને એકસો આઠ ઇમરજન્સી સહિતની સેવાઓ પર કોલ કરીને મદદ બોલાવી હતી આ સર્જાયેલા અકસ્માતમાં સુરત ફાયર બ્રિગેડની ઇમરજન્સી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને બસના કેબિનના ભાગનું પતરું કાપીને રેસ્ક્યુની કામગીરી કરી હતી બસમાંથી ચાલીસ મુસાફરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું જ્યારે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સુરતની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જેમાં એક યુવાનનું ગંભીર ઇજાના પગલે સારવાર દરમિયાન મોત નિપજ્યું હોવાનું જાણવા મળ્યું છે બસના ડ્રાઈવરને જોકું આવી જતાં બસ ખાડામાં ખાબકી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે સુરત વરાછા ફાયર ઓફિસર ધીરુ ચૌહાણે જણાવ્યું હતું કે હું હાલ રજા પર હતો ગામડેથી સુરત આવી રહ્યો હતો ત્યારે કોસંબા પાસે પહોંચતા મેં રસ્તામાં જોયું કે લક્ઝરી બસ રસ્તાની નીચે ઉતરી ગઈ છે અને લોકો બુમાબૂમ કરી રહ્યા છે મારી ફરજ પ્રમાણે મેં તુરંત ગાડી ઊભી રાખી કામગીરી કરી રહેલી ટીમને મદદે ગયો હતો બસમાં ત્રીસથી પાંત્રીસ લોકો ફસાયેલા હતા જેમાં બારથી વધુ મુસાફરોને ઈજાઓ થઈ છે

કે પબ્લિકને મદદ કરવી જોઈએ એટલા માટે મેં ગાડી સાઈડમાં લગાવી અને પછી હું તેમની પબ્લિકની સાથે મદદમાં જો અને ત્રીસથી પાંત્રીસ માણસો હતા અંદર એમાં દસથી પંદર માણસોને વધારે વાગેલું હતું બધાને સેફ્ટી મુજબ કાઢ્યા પછી અમારા ફાયરની ગાડી આવી કામરેજથી કામરેજ ફાયર ઓફિસર એટલે એ લોકોને પછી જે બે જણના વધારે પગ આગળ દબાયેલા હતા એ લોકોને સ્પીડર કટર અને રેમ જેકનો ઉપયોગ કરી અને સહી સલામતી એમને બહાર કાઢ્યા